ભારત માતા કી.
મોદી સાહેબના નેતૃત્વમાં 11 વર્ષમાં 12 કરોડથી પણ વધુ શૌચાલયો બનાવ્યા છે. સ્વસ્થ અને સ્વચ્છ જીવન મહિલાઓને આપ્યું છે. ઉજ્જવલા યોજના દ્વારા 10 કરોડથી પણ વધારે મહિલાઓને ગેસ કનેક્શન આપી અને ધુમાડાથી બચાવી લેવામાં આવ્યા છે. હવે નવા ભારતની મહિલાઓને પાણી ભરવા માટે દૂર જવાની જરૂર નથી. મોદી સરકારે 15 કરોડથી પણ વધુ ઘરોમાં નલ સે જલ યોજનાથી પાણીના જોડાણ આપ્યા છે. આજે ભારત વિશ્વનો સૌથી વધુ યુવા દેશ છે, જેમાં લગભગ 65% વસ્તી 35 વર્ષથી ઓછી ઉંમરની છે. મોદી સરકારે ભારતની ઉભરતી યુવા શક્તિને ઓળખી છે. યુવાનોને સશક્ત બનાવવા માટે પૂરતા પ્રયાસ કર્યા છે. ભારતના નવયુવાનોના સપનાઓને પાંખો આપવા માટે સરકારે મુદ્રા યોજના શરૂ કરી છે. યુવા ઉદ્યોગ સાહસિકને વધુ ટેકો આપવા માટે મુદ્રા લોન મર્યાદા પહેલાં 10 લાખ હતી અને આજે એ વધારીને 20 લાખ રૂપિયા કરવામાં આવી છે. આજે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ભારત વિશ્વનું ત્રીજું સૌથી મોટું સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ બની ગયું છે. દેશના દરેક ભાગમાંથી 1.60 લાખથી પણ વધુ સ્ટાર્ટઅપ ઉભરી આવ્યા છે, જેણે 17 લાખથી પણ વધુ નોકરીનું સર્જન કર્યું છે. મોદી સરકાર યુવાનોની સરકારી નોકરીમાં અવસર આપવા માટે સતત પ્રતિબદ્ધ છે. અત્યાર સુધીમાં 15 રોજગાર મેળા દ્વારા 10 લાખ યુવાનોને સરકારી નોકરીના નિયુક્ત પત્ર પણ આપવામાં આવ્યા છે. સ્કિલ ઇન્ડિયા મિશન દ્વારા 1.6 કરોડથી પણ વધારે યુવાનોને આધુનિક કૌશલ્ય આપવામાં આવ્યું છે. છેલ્લા 11 વર્ષમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં શિક્ષણ ક્ષેત્રમાં પણ વ્યાપક અને ઐતિહાસિક ફેરફારો થયા છે. 3 દાયકા પછી સરકારે નવી રાષ્ટ્રીય નીતિ 2020 લાગુ કરી, જેનાથી શિક્ષણ આધુનિક અને મૂલ્ય આધારિત બન્યું.
છે. મોદી સાહેબના નેતૃત્વમાં આજે સમગ્ર દેશ નવા ભારતના બદલાવને અનુભવી રહ્યો છે. મોદી સાહેબના નેતૃત્વમાં શાસન એ હવે જનસેવા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશને વિકસિત ભારતનો સંકલ્પ આપ્યો છે. મોદી સાહેબે આપેલો સંકલ્પ આજે દરેક ભારતીયોનું સપનું બની ગયું છે. આપણે સૌ વિકસિત ભારતના નિર્માણમાં આપણું યોગદાન આપતા રહીએ તેવી શુભકામનાઓ પાઠવું છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને તેમની સરકારને પણ ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. ધન્યવાદ.
હૃદયપૂર્વકનું સ્વાગત કરું છું. શહેરના અધ્યક્ષ ભાઈ શ્રી કુમારભાઈ શાહ, ભાવનગર જિલ્લાના અધ્યક્ષ ભાઈ વિજયસિંહ ગોહિલ, આદરણીય મેયર ભાઈ શ્રી ભરતભાઈ, ધારાસભ્ય સન્માન્ય સેજલબેન, ડેપ્યુટી મેયર મોનાબેન અને સ્ટેન્ડિંગ ચેરમેન ભાઈ શ્રી રાજુભાઈ, ભાવનગરના આમ તો અખંડ પ્રવક્તા એવા કિશોરભાઈ ભટ્ટ અને